કરોળિયા જલારામનગર એકમાંથી ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને એસઓજીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજીને માહિતી મળેલ કે કરોડિયા ગામ જલારામનગર મકાન નંબર 502માં રહેતો ભાવેશ રવિન્દ્ર પાટીલ ઓડિશાના એક ઈસમ પાસેથી ગાંજાની ખરીદ કરી વેચાણ કરે છે. જે હકીકત આધારે એસઓજીની ટીમ છેલ્લા એક માસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના ઉપર વોચ રાખી રહી હતી અને ચોક્કસ માહિતી મળેલ કે ભાવેશ પાટીલના ઘરે ઓડિશાનો એક ઈસમ ગાંજાનો જથ્થો વેચાણ આપવા આવેલ છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરી હતી, જ્યાંથી ભાવેશ પાટીલ તથા ઓડિશાથી ગાંજાનો જથ્થો આપવા આવેલ ઈસમ સાલિયાડુ સુશાંત ઝડપાયા હતા. આરોપીઓ વિરુદ્ધમાં જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ છે. પોલીસે ગાંજો, મોબાઈલ, અંગઝડતી તથા અન્ય ચીજવસ્તુઓ મળી 1,82,590નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.